જય શ્રી રામ મિત્રો તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું હૈદરાબાદથી તરુણભાઈએ મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કહ્યું અહીંયા હૈદરાબાદમાં માણસ નવી ફોર વ્હીલ લે એટલે માતાજીને બોકડો ચડાવે છે અને મનસુખભાઈ રાઠોડે શું કહ્યું સાંભળો કોલ રેકોર્ડિંગ જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો

આઈના છે એને આપણે નામ આવડે ને ઓળખતા નથી એટલે વાંધો ઈ પડે ભાષા નો ઓળખતા હોય માતાજીની ભાષા ફરી ગઈ ને ભાષા પાછી અલગ પડે આપણે અહીંયા શીતળામાં કે ઈ ગધેડા માથે વાહન છે ને અહીંયા કાઈક બીજું કાઈક મેસમ માં કે એટલે હવે આપણે ક્યાં ભેગું કરવા જવું હા હવે માતાજીની પાસે પ્રાર્થના કરો પણ ઈ ની ભાષામાં બોલે ઈ માતાજીની ત્યાં ભાષા ફરી જાય કેમ કે ગામો ગામ માતાજીની ભાષા અલગ આવે માતાજી એમ હા

મહાકાળી મંદિર બાજુ છે રવિવારે ચાલી બોકડા કપાયું ના ના ભાઈ કેમ માનતા હોય નવી ગાડી લે બોકડો નવી ટુ વ્હીલ છોડાવે બોકડો ફોર વ્હીલ બોકડા નું પછી શાક પાંદડું બનાવે શું શાક પાંદડું બનાવે તપેલા ચડાવે બધા સગા વાલા બેહીન ખાય તો તો કાઈ વાંધો નહીં એ બિચારો રાજી થઈ જાય ને ભાઈ પણ હવે આમાં ભાવ ભાઈ ભાવ અહીંયા બહુ છે ભાઈ અહીંયા તો ઓલા આંતરડા હોતે વેચી નાખે ખાઈ જાય બધા આઠસો રૂપિયા ને કિલો અટલ છાપામાં સંદેશમાં ને બધે માર્કેટમાં બતાવે તો અહીંયા પંદરસો અહીંયા પંદરસો તો તો માતાજી મોંઘી ભાઈ માતાજી મોંઘા કામ હાલતા નથી મન મનસુખભાઈ ને કીધું દાણા ઝોબડાવી પણ અહીંયા કોઈ મંદિરે આપડી ભાષા સમજે નહીં માતાજી નામ અલગ માતાજીના મોઢા અલગ તો કરવું હું આમાં હેરાન થઇ ગયા છે હું એટલે જ બાર જતો નથી મારે હું મેહંદી ગુજરાતી સિવાય સમજતા જ નથી એમ હા હવે આમાં માં તાજી કરી તો થાય એવું છે આમાં પાછું હે એ આપડી માને હવે શીરો કઈક ખવડાવો પડશે આ માં તો કોઈ ધ્યાન માં દેતી ઓ નથી કોઈ માતાજી ને હવે બધું નકામું છે એમ ને હા માતાજી નોન વેજ સિવાય કઈ ખાવાની નું પૂરું થઇ ગયું છે

ના ના બોકડા હોય બોકડા કાપી માથું હોત શેકીને ખાઈ જાય આખું હોતે ખાઈ જાય શું કરું વધવા ન કરે જો અમે અમારે પૈસા હમણાં બે ત્રણ આવતા નથી પાર્ટી હલવાઈ ગયા છે એટલે મેં કીધું કઈક દાણા વાણા ભાઈ એ આપડું કામ નઈ એટલે આપડે નઈ બોલે તો બધા ધરાય પાંચ હજાર રૂપિયા એક કલાક ઈ ખાલી સમય આપે તમને હૈદરાબાદ આવું માઇ ગયું મને લઈ જાવ આવો ને ભાઈ બહુ સારું હાલે જો ભાઈ એમાં જોવા કરવામાં બહુ સારું હાલે કરવો

પણ એ કોઈ કામ કરતા નથી એનું શું કરવું કામ તો ક્યાંથી કરે યાર કામ તો બસ એક વ્યક્તિ એ કરી દીધું આપણે પણ બીજું હવે કોઈ કરતું નથી એવું કામ આમ તો જય ભીમ વાલે હા બસ એને કરી દીધું કામ એટલે તો અહીં ઠઠ પોયગા જિંદગી બગડી ગઈ હું આ બકર કોમ માં જન્મ લેવાઈ ગયો ને બહુ દુખી થઈ ગયો મેગા કીધું આ ધંધો કરાવ ઈ વાત એ હાચી તમારી મનસુખભાઈ તમારે બહુ

પણ આમ થોડા ખોજા કે નહીં ના ના વઈરા એ નહીં ભગવાન વઈરા તમે કે આવો તો હૈદરાબાદ આવો મહેમાન કરવા આવો હાલો તમારો નંબર સેવ કર લો આવો એટલે આવું હાલો નિયમ મને ખાતા ખોરાકી નો કેસ મારે કરવો પડશે આયા કરવો છે કેસ કોનો કરવો છે બોલો એટલે સા જમવાનો ને ખાતા ખોરાકી અરે એ તો આપણે બેઠા થઈને ભલામણ એમાં હું ઓ કાઈ વાંધો ના હાલો હું આવું એટલે તમને રીંગ કરું તમારો નંબર હું સેવ કર લઉં છું હા સેવ કરી લ્યો અને તમે તમારે ગમે ત્યારે આવો ફોટો સોશિયલ મીડિયામાં નાખી હૈદરાબાદ થી એમ કાય કાય વાંધો નહીં ફોટો નાખી દો તમારું નામ સેવ કરો આપણે શું નામ કીધું તમારું મારું નામ તરુણભાઈ મયાત્રા તરુણભાઈ મયાત્રા હૈદરાબાદ હૈદરાબાદ એટલે ન્યા આવલું બધા મંદિર ફરવાના સ્થળ ન્યા એકઈ આવ્યા એકઈ ફરવાના સ્થળ તો અહિયાં ચાર મિનાર છે અને કૌતુમ્બીક સાહસ આજથી થી પાંચ છ વર્ષ પેલા નું જે કૌતુમ્બીક શાસન હતું એનું છે ગોલકોન્ડા ફોર્ટ છે ચાર મિનાર છે પછી એના રાજા ના પેલેસ નિઝામ ના પેલેસ છે ના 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 હું તો આ તેલંગાણા રાજ્ય કેવાય આપડે આ આંધ્ર માંથી છુટું પડ્યું બે હજાર ચૌદ માં તેલંગાણા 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 આંધ્ર પ્રદેશ ની બાજુ માં કઈ વાંધો હું તમારું નામ સેવ કરી લઉં છું હું નામ હું કીધું તરુણભાઈ તરુણભાઈ મયાત્રા તરુણભાઈ મયાત્રા અને ઓરંગાબાદ નહી હૈદરાબાદ હૈદરાબાદ હા હાલો હૈદરાબાદ તરુણભાઈ મયાત્રા હૈદરાબાદ હા હૈદરાબાદ હૈદરાબાદ ઓકે હાલો સેવ કરી લઉં છું ફોટો નાખો હા બસ ફોટો નાખી દે હું છે બાકી નવીન માં કયો બસ બસ આનંદ મંગલ આનંદ મંગલ ભાઈ